નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંગમ નગરી પ્રયાગરાજમાં થોડા મહિનામાં જ મહાકુંભનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે ત્યાં નાગા સાધુઓ એક ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર હોય છે. તો નાગા સાધુઓ કોણ છે, તે ક્યાં રહે છે અને તેમની એકસો આઠ જે ડૂબકીઓ છે તેનું રહસ્ય શું છે, સાથે જ નાગા સાધુ વગર કપડે ઝીરો ડિગ્રી ટેમ્પરેચરમાં કઈ રીતે રહી શકે છે, તો છે એવા અમુક જ લોકો હશે કે તેને આના વિશે જાણકારી હશે. તો આજે અમારે આ અહેવાલમાં અમે આપને નાગા સાધુઓ વિશે, જેમનો ઇતિહાસ છે, તેમની જે અનેક જોડાયેલી વાત છે તે જણાવવા જઈ રહ્યા છીએ.
સંગમ નગરી પ્રયાગરાજમાં થોડા મહિના પછી મહાકુંભ લાગવાનો છે. લાખો શ્રદ્ધાળુઓ દેશ વિદેશથી અહીં સ્નાન કરવા આવે છે. જો કે મહાકુંભના મેળામાં બધાની નજર નાગા સાધુ પર હોય છે. શરીર પર ભસ્મ, માથા પર તિલક, માથા પર જટાઓ, હાથોમાં ત્રિશૂળ અને આંખોમાં ગુસ્સો આ નાગા સાધુઓની ઓળખ હોય છે. મહાકુંભના પવિત્ર દિવસોમાં આ નાગા સાધુ સંગમમાં સ્નાહી સ્નાન કરે છે અને પછી પોતાના ગંતવ્ય તરફ ચાલવા માંડે છે. નાગા સાધુ બનવા માટે લોકોએ કઠોર તપસ્યા કરવી પડે છે. આ તપસ્યાને પૂર્ણ કરવામાં છ થી બાર વર્ષનો સમય લાગે છે. આ સમયગાળા દરમિયાન નાગા સાધુઓને આકરી કસોટીનો સામનો કરવો પડે છે. તેમના શારીરિક બ્રહ્મચર્યની સાથે તેમના માનસિક નિયંત્રણની પણ કસોટી થાય છે. આ સમયગાળા દરમિયાન નાગા સાધુઓએ તેમના ગુરુ અને વરિષ્ઠ સાધુઓની સેવા કરવાની હોય છે. પિંડદાન અને શ્રાવણ પણ નાગા સાધુઓની તપસ્યાનો એક ભાગ છે. પરીક્ષામાં તમામ તબક્કા પસાર કર્યા પછી નાગા સાધુઓએ પોતાનું પિંડદાન અને શ્રાદ્ધ કરવાનું હોય છે. આ પછી તેમણે તેમના પરિવાર અને દુનિયા માટે મૃત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં નાગા સાધુઓએ તેમના જૂના જીવન સાથે કોઈ સંબંધ નથી અને તેઓ અઘોરી તરીકે નવું જીવન શરૂ કરે છે. નાગા સાધુઓ તપસ્યા દરમિયાન જ પોતાના વસ્ત્રોનો ત્યાગ કરે છે. જો નાગા સાધુ ઈચ્છે તો તેઓ ભગવા રંગના સિલાઈ વગરના કપડાં પહેરી શકે છે, પરંતુ મોટા ભાગના નાગા સાધુ કપડાં વગર રહે છે. તે જ સમયે તેમને શણગારના સ્વરૂપ તરીકે શરીર પર માત્ર રાખ ઘસવાની છૂટ છે. આ સિવાય નાગા સાધુઓ રુદ્રાક્ષ અને જટા પણ ધારણ કરે છે. એક અહેવાલ અનુસાર નાગા સાધુઓની તપસ્યા પૂરી થયા બાદ વિશેષ સંસ્કાર પણ કરવામાં આવે છે. આમાં તેમનું કામેન્દ્રિયનો ભંગ કરી દેવામાં આવે છે, જેના કારણે નાગા સાધુઓની કામુક ઈચ્છાઓનો અંત આવે છે અને તેઓ જીવનભર બ્રહ્મચર્યનું પાલન કરે છે.
જે રીતે નાગા સાધુઓએ કઠોર તપસ્યા કરી, ભક્તિમાં લીન થઈ અને પોતાના વસ્ત્રોનો ત્યાગ કરે છે, તે જો ધારે તો જે ભગવા વસ્ત્ર છે તે સિવાય બીજા વસ્ત્ર પણ પહેરી શકે છે, પણ તે નાગા સાધુઓએ માત્ર શરીર પર ભસ્મ જ લગાવે છે અને ભક્તિમાં હંમેશા લીન રહેતા હોય છે.